નમસ્કાર, હું એડવોકેટ રમણિક ગરવા, ભુજ, કચ્છ. આજે આપણે કાયદાની પરિભાષામાં સર્ચ વોરંટ એટલે શું એના વિશે આપણે માહિતી મેળવીશું. જ્યારે કોઈ સાથે આપણા જ્યારે લગ્ન થતા હોય છે અને લગ્ન થઈ ગયા બાદ જ્યારે અમુક પરિસ્થિતિમાં છોકરી પક્ષના માવિત્રો હોય કે એના કોઈ સગા સંબંધીઓ કે દબંગ લોકો દ્વારા જ્યારે કોઈ છોકરીને બળજબરીથી લઈ જવામાં આવે છે એના માવિત્રી પાછી, ત્યારે એ પરણેલો છોકરો એની ઘરવાળીને પાછી મેળવવા માટે કોર્ટમાં સર્ચ વોરંટની અરજી કરી અને કોર્ટ પાસે ન્યાય માંગી શકે છે અને સર્ચ વોરંટના ભાગરૂપે પોલીસ એ છોકરીને કોર્ટમાં હાજર કરાવવા માટે મજબૂર એના માવિત્રોને કરતા હોય છે. એવી જ રીતે સર્ચ વોરંટની અરજી ખાસ કરીને ઘણી વખત જ્યારે પણ કોઈ પણ આપણા સગા સંબંધી આપણે ઘણા પ્રયત્ન કરવા છતાં પણ ક્યાંથી પાછા ન મળી શકતા હોય અને આપણને ખબર છે કે આજે આ આપણા સગા સંબંધી કોઈ નજીકનો લોહીનો સંબંધવાળો વ્યક્તિ આના ઘરે છે અને આ લોકો આપી નથી રહ્યા કે ગોદી રાખી બેઠા છે કે અપહરણ કરી ગયા છે, અને પોલીસ પણ ઘણી વખત આપણને નાનો મોટો સવાલો જ્યારે પેદા કરતી હોય છે અને આપણે મદદ નથી મળતી એવું આપણે ક્યારેક દેખાતું હોય છે, ત્યારે આપણે કોર્ટમાં સર્ચ વોરંટની અરજી કરી અને આપણા કોઈ પણ લોહીના સંબંધ હોય, કોઈ પણ નજીકના સગા હોય, એને આપણે પાછું આપણી પાસે મેળવી શકીએ છીએ. તો આવી જ રીતના બીજા કોઈ પણ કાયદાની સમજ મેળવવા માટે મારા આ ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ કરી અને જોડાતા રહેજો. આભાર.